ગાંધીજી એક એવું વ્યક્તિત્વ છે જેમણે ભારત જ નહીં પરંતુ આખી દુનિયા સામે એક દાખલો રજૂ કર્યો કે યુદ્ધ માત્ર શસ્ત્રથી નહીં, અહિંસા અને શાંતિથી પણ જીતી શકાય છે. તેમના સિદ્ધાંતથી ઘણા બધા લોકો પ્રેરાય છે. અને આજે આપણે એક એવા વ્યક્તિની વાત કરવાના છીએ જેમણે માત્ર સાત વર્ષની નાનકડી વયે ગાંધીજીનું સત્યના પ્રયોગો નામનું પુસ્તક વાંચીને ગાંધીજીને પોતાના આદર્શ બનાવ્યા હતા અને ત્યારથી જ ગાંધીજીની દરેક વસ્તુનો સંગ્રહ કરવાનું શરૂ કર્યું હતું. તેમણે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ગાંધી જયંતિ નિમિત્તે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી એક પ્રદર્શન રાખ્યું છે, જેમાં ગાંધીજીનો બસો વર્ષ જૂનો ચરખો અને એ સિવાય બીજી અનેક વસ્તુઓ મૂકવામાં આવી છે. આ વ્યક્તિનું નામ છે ધીમંત પુરોહિત, જેઓ ઘણા સમયથી પત્રકારત્વના વ્યવસાય સાથે સંકળાયેલ છે. ચાલો તેમને સાંભળીએ.
ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ છે આપણે મનાવી રહ્યા છે, ત્યારે રિમેમ્બરિંગ ગાંધી, રિમેમ્બરિંગ બાપુ, એ આ પ્રસંગે ગાંધીજીને યાદ કરવાનો, ફરી એક વખત યાદ કરવાનો આ પ્રયત્ન છે. એક્ઝિબિશનમાં ગાંધીજી સાથે સંકળાયેલી અલભ્ય અને દુર્લભ ચીજ વસ્તુઓ દ્વારા તમે જો આ રેંટીઓ મારી પાછળ જુઓ છો, ઓરિજિનલ બસો વર્ષ જૂનો એ રેંટીઓ છે જેની ઉપર ગાંધીજી ખુદ રેંટીઓ કાંતતા શીખ્યા અને એમને શીખવનાર હતા રામજીભાઈ અને ગંગાબેન બઢિયા. એ પરિવાર, બઢિયા પરિવાર તરફથી આ રેંટીઓ આ પ્રદર્શન માટે મળ્યો છે. ઉપરાંત છેલ્લા પચાસ વર્ષ દરમિયાનના અમારા જે કલેક્શન છે એ ગાંધીજીના ઓરિજિનલ હસ્તાક્ષરો હોય, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશમાં, કે પેપર કરન્સી, કોઈન, ટપાલ ટિકિટો હોય. નવાઈ લાગે એવી વાત છે કે સૌથી વધારે દેશોએ ગાંધીજીની ટપાલ ટિકિટ બહાર પાડી છે. દુનિયામાં બીજું એવો એક પણ વ્યક્તિ નથી દુનિયામાં આખીમાં કે જેને સૌથી વધારે દેશોએ ટપાલ ટિકિટ પર સ્થાન આપ્યું હોય. ગાંધીજીના પોતાના ન્યૂઝપેપર છે, નવજીવનથી માંડીને હરિજન, અને એ ઉપરાંત ગાંધીજીની હત્યા પછીના એ વખતના ઓરિજિનલ ન્યૂઝપેપર્સ, આપણું મુંબઈ સમાચાર હોય, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા કે ઇન્ડિયન એક્સપ્રેસ, એ બધું જ એ વાતની યાદ અપાવે છે કે ગાંધીજી એટલે આપણા ખિસ્સામાં, આપણા પાકીટમાં પડેલી રૂપિયાની નોટો પૂરતા મર્યાદિત નથી. પાંચસો સોની નોટો પર ગાંધીજીનો વ્યાપ કેટલો વિશાળ છે, દેશ દેશાવરમાં, ભારતના પણ સીમાડાઓની પાર. એ એક્ઝિબિશન જોઈને કોઈને પણ, ખાસ કરીને નવી પેઢીને એ વાતનો ખ્યાલ આવે. હું ગાંધીજીના માર્ગ ઉપર નથી ચાલતો, હું ગાંધીવાદી પણ નથી, ગાંધીજીને હું પ્રેમ કરું છું. નવી પેઢી જો ગાંધીજીનો સાચો પરિચય કેળવે તો મને લાગે છે કે એમને જીવનનો એક નવો રસ્તો જરૂર મળે. અત્યારની અંધાધૂંધી ભરી દુનિયામાં એમના માર્ગે ચાલવું બહુ જ અઘરું છે, એમાં કોઈ શક નથી. પણ એકવાર તમે એમને જો મારી જેમ પ્રેમમાં પડો તો મને લાગે છે કે ગાંધીજીના કોઈ જ કર્મકાંડમાં પડ્યા વગર તમે ગાંધીજીને અનુસરી શકો.
ગાંધીજી વિશેના આ પ્રદર્શન દરમિયાન અનેક લોકો અહીં મુલાકાતે આવી રહ્યા છે અને ગાંધીજીની યાદ અપાવતી ચીજ વસ્તુઓને જોઈને રોમાંચ અનુભવી રહ્યા છે. આ એક્ઝિબિશનમાં આવેલા અતિથિ શું કહ્યું, ચાલો સાંભળીએ.
અદ્ભુત પ્રદર્શન છે. ધીમંતભાઈને હું શુભેચ્છાઓ પાઠવું અને અભિનંદન આપું કે એમણે આટલા વર્ષો સુધી આ બધી માહિતી, આ બધા પોસ્ટકાર્ડ, આ સ્ટેમ્પ્સ, આ સિક્કાઓ, આ ન્યૂઝપેપર્સ સાચવીને રાખ્યા અને એની જાળવણી કરી અને એ નવી પેઢી માટે એનું પ્રદર્શન યોજ્યું. એ નવી પેઢી આ આખી માહિતીને જો બરાબર ખંતથી, બરાબર હૃદયથી જો જુએ, જાણે, તો ચોક્કસ જ એ લોકોના વ્યવહાર, વર્તનમાં, વિચારોમાં ચોક્કસ જ ફરક આવે અને એમને આ એક વિભૂતિ વિશે જે મનમાં માન્યતા ચાલતી હોય છે, જુદી જુદી માન્યતા ચાલતી હોય છે, એ વધારે સ્પષ્ટ થાય અને અહિંસા અને સત્યના માર્ગે ગાંધીજીએ કેવી રીતે દેશને આઝાદ આઝાદી અપાવી એ વિશે એ લોકોનું મંતવ્ય વધુ સ્પષ્ટ થાય અને પ્રેરણા મળે, મને એવું લાગી રહ્યું છે.
તમારે આ પ્રદર્શનની મુલાકાત લેવી હોય તો AMA એટલે કે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં સાંજના ચારથી સાત વાગ્યા દરમિયાન જઈ શકો છો. શું આ પ્રકારના એક્ઝિબિશન એ યુવા પેઢી તેમજ સમાજને યોગ્ય દિશામાં લઈ જવા મદદરૂપ થઈ શકે છે? વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરી જરૂર જણાવશો.